નમસ્કાર બધાને. તહેવારોના મહિના તરીકે ઓળખાતો મહિનો એટલે પવિત્ર શ્રાવણ માસ. આ મહિનામાં ઘણા બધા તહેવારો આવે છે. તેમાં ભાઈ બહેનનો તહેવાર એટલે રક્ષાબંધન. હજી થોડા વર્ષો સુધી તો બ્રાહ્મણ બધાના ઘરે રક્ષાનો દોરો બાંધતા અથવા તો પ્રતિજ્ઞાનો પવિત્ર મોલી બાંધતા અને તે બ્રાહ્મણ પાસે ઘરના બધા પ્રતિજ્ઞા લેતા હોય કે તે નીતિ નિયમથી કામ કરીશું અને યોગ્ય સંસ્કારોથી જીવન જીવીશું. પણ પછી ધીરે ધીરે પરિવર્તન આવી ગયું. દરેક ઘરે બ્રાહ્મણ જઈ શકતા નહોતા, તો પોતાના પરિવારની કન્યા રક્ષા અને પ્રતિજ્ઞાની રાખડી બાંધતી રહી અને હવે તે સમય જતા ભાઈ અને બહેનની વચ્ચે જ આ સંબંધ રહી ગયો છે. તો આ તહેવાર ભાઈ અને બહેનની વચ્ચે જ કેમ મનાવાય છે? તો કે આ સંબંધમાં પ્યોરિટી છે. રક્ષાબંધન બે શબ્દો માટે પ્રખ્યાત છે. એક તો સંબંધમાં પ્યોરિટી અને બીજું પ્રોટેક્શન પણ. એકવાર વિચારજો કે શું ભાઈ બહેનની રક્ષા કરી શકે? કોઈકને ભાઈ નાનો હોય છે, કોઈકને દૂર રહેતા હોય છે અને કોઈકને તો નજીક પણ હોય, મોટા પણ હોય, પણ બધી મુશ્કેલીઓથી રક્ષા કરી શકે છે. કોઈ મુશ્કેલીઓ એવી પણ હોય જે કોઈ દૂર ન કરી શકે અને દૂર કરી શકે એવું હોય કે ભાઈ હંમેશા બહેનની રક્ષા કરી શકે, તો આજે દેશમાં કોઈ બનાવ એવો ન બને જે યોગ્ય ન કહેવાય. તેથી જ સમયની સાથે આ વાત પણ સ્વીકારવી જોઈએ કે પોતે જ પોતાની રક્ષા કરવી છે, પોતે જ જીવનને ઉજ્જવળ બનાવીએ, આપણા જીવનને જ્ઞાન અને શક્તિથી ભરીને પોતે જ પોતાની રક્ષા કરીએ, પોતાની આત્માની પ્યોરિટીને ઓળખીએ, કારણ કે આપણું રક્ષણ આપણી પ્યોરિટી અને આપણા સંસ્કારોથી જ થાય છે. બહેન ભાઈને આ જ સંબંધ કેમ ઉજવાય છે? તો કે આપણે એવી પરંપરા રહી છે કે દીકરીને ગામની બહાર પરણાવી તે પોતાનું ઘર છોડીને ચાલી સાસરે જાય, પણ પતિના ઘરે કલેશ ઝઘડા થાય તો પેલી સ્ત્રી શું કરે? કારણ કે ભારતીય પરંપરામાં એવું તો છે નહીં કે પોતે કમાતી હોય અને તે સ્ત્રીને હંમેશા સાથ સહકારની જરૂર પડતી હોય છે. તેથી સાસરિયામાં કંઈ ગડબડ થઈ હોય, જેમ કે પતિ સાથે કલહ થયો હોય, સાસરિયાએ કંઈ અત્યાચાર કર્યો હોય અથવા પતિનું મૃત્યુ થયું હોય, તો તેને એક એવો રસ્તો જોઈએ કે તેને જીવનભર તેના પિયરની સાથે જોડી રાખે, કારણ કે તેને આપતકાળમાં પિયરનો સહારો મળી રહે. અને તે પુલ કોણ હોઈ શકે? ભાઈ જ હોય ને, કારણ કે પિતાનો આગળ જતા પિતા તો વૃદ્ધ થઈ જાય તો પછી ભાઈ જ તે સહારો હોય છે. તેથી વ્યવહારિક રીતે જોઈએ તો સ્ત્રીને બહિર્લગ્નની પરંપરાને કારણે અને આર્થિક રીતે આશ્રિત હોવાને કારણે પરંપરાથી આ એક સહારો દીધેલો છે કે તું ભાઈથી જોડાયેલી રહીશ. વર્ષમાં એકવાર આવી ભાઈને રાખડી બાંધી કહે છે, તું મને મદદ કરજે, જો કોઈ મુશ્કેલી આવે તો ભાઈ સહારો આપે છે. જો સાસરિયામાં કઈ ગડબડ થઈ હોય તો તેથી આ હેતુ રાખી અને આ રક્ષાબંધનની પરંપરા આપણા ભારતીય સંસ્કૃતિ અને સમાજમાં.